આજના વિડીયોમાં આપણે વાત કરીશું દૂધીમાંથી મળતા શરીર માટેના છ અદ્ભુત ફાયદા વિશે. મિત્રો, સામાન્ય રીતે એવું માનવામાં આવતું હોય છે જ્યુસ પીવું તમારા માટે સારું નથી હોતું. એક્સપર્ટ લોકો તમને એવું કહેતા હોય છે, તમે જ્યુસની જગ્યાએ આખા શાકભાજી અને આખા ફળોનું સેવન કરો. આ વસ્તુ ઘણી હદે સાચી પણ છે, કારણ કે જ્યુસની અંદર ફાઇબરની માત્રા ઘટી જાય છે. પરંતુ હું તમને ચોખવટ કરી દઉં, બધા જ્યુસ એક જેવા નથી હોતા. જ્યારે વાત આવે છે દૂધીના જ્યુસની, તો હું તમને જણાવીશ, દૂધીના જ્યુસની અંદર શુગરની માત્રા સાવ નહિવત હોય છે અને દૂધીના જ્યુસની અંદર ફાઇબરની માત્રા પણ વધુ હોય છે. આની ઉપરાંત બીજી એક મહત્ત્વની વસ્તુ પણ છે, જેના કારણે એક્સપર્ટ લોકો તમને દૂધીનું જ્યુસ પીવાનું કહેતા હોય છે, અને તે વસ્તુ છે દૂધીની અંદર વિટામિન સીની માત્રા ઘણી વધુ હોય છે. અને વિટામિન સી એક એવું પોષક તત્વ છે જે ગરમ થવાથી નાશ પામે છે. એટલે જો દૂધીને તમે ગરમ કરો છો અથવા તો દૂધીના જ્યુસને તમે ગરમ કરો છો, તો દૂધીમાંથી મળતું આ વિટામિન સી પૂરી રીતે નષ્ટ થઈ જાય છે અને તેનો ફાયદો તમારા શરીરને નથી મળી શકતો. અને આ પણ એક મહત્ત્વનું કારણ હોય છે, જેના કારણે એક્સપર્ટ લોકો તમને દૂધીને કાચી ખાવાનું કહેતા હોય છે અને કાચી દૂધી આપણે ખાઈ શકતા નથી. એટલે દૂધીનું જ્યુસ જ એક ઓપ્શન વધે છે, જે દૂધીના બધા જ ફાયદા તમને અપાવી શકે છે. દૂધીની અંદર લગભગ બાણું ટકા પાણી હોય છે અને તેની સાથે સાથે vitamin C, vitamin K, calcium અને ઘણા બધા મિનરલ્સ દૂધીની અંદર જોવા મળે છે. દૂધીનું સેવન કરવાથી તમને અલગ અલગ ઘણા બધા ફાયદા મળે છે, પરંતુ આજના વિડીયોમાં આપણે મહત્ત્વના છ ફાયદા વિશે વાત કરીશું. તો સૌથી પહેલો ફાયદો દૂધીનું જ્યુસ પીવાથી મળે છે કે દૂધીનું જ્યુસ તમારા હૃદયના સ્વાસ્થ્યને સુધારવામાં તમારી મદદ કરે છે. દૂધીના જ્યુસનો રેગ્યુલર ઉપયોગ કરવાથી તમારું વધેલું કોલેસ્ટ્રોલ ઘટવાનું શરૂ થઈ જાય છે અને દૂધીનું જ્યુસ તમારા વધેલા બ્લડ પ્રેશરને પણ મેન્ટેન કરવામાં તમારી મદદ કરે છે. એટલે જો તમારું બીપી વધેલું રહેતું હોય તો તેમાં પણ દૂધીનો જ્યુસ તમને ફાયદો અપાવી શકે છે, કારણ કે દૂધીના જ્યુસની અંદર સોડિયમ ઘણી ઓછી માત્રામાં હોય છે અને તમારા શરીરમાં પેશાબ આવવાની માત્રાને આ વધારી દે છે, જેના કારણે પણ શરીરમાંથી બ્લડ પ્રેશર ઘટાડવામાં આપણને મદદ મળે છે. અને સાથે જ દૂધીનું જ્યુસ આપણા શરીરના લોહીના પરિભ્રમણને પણ સુધારે છે. એટલે આપણે કહી શકીએ છીએ કે દૂધીનું જ્યુસ આપણા હૃદયને સંબંધી સ્વાસ્થ્યને સારું કરવામાં આપણી મદદ કરે છે. દૂધીનું જ્યુસ રેગ્યુલર ઉપયોગ કરવાથી તમને ડાયાબિટીસમાં પણ ફાયદો મળે છે, કારણ કે દૂધીની અંદર શુગર સાવ ઓછી માત્રામાં હોય છે. દૂધીની અંદર ફાઇબરની માત્રા વધુ હોય છે અને દૂધીમાં કેલેરી સાવ ઓછી હોય છે. એટલે જે ડાયાબિટીસના દર્દીઓ હોય છે તેના માટે આ જ્યુસ ખૂબ જ સારું અને ખૂબ જ ફાયદાકારક હોય છે. જે લોકો ડાયાબિટીસના દર્દી હોય છે તે સામાન્ય રીતે જ્યુસ નથી પી શકતા, કારણ કે જ્યુસની અંદર શુગરની માત્રા વધુ હોય છે. પરંતુ દૂધીનું એક જ એવું જ્યુસ છે જેની અંદર ખાંડની માત્રા સાવ નહિવત હોય છે અને આ ડાયાબિટીસના દર્દીઓ માટે પોષક તત્વોનું ભંડાર કહી શકાય. દૂધીના જ્યુસનો ઉપયોગ વધુ પડતા લોકો વજન ઉતારવા માટે કરતા હોય છે અને આ એક એવો ફાયદો છે જે દૂધીને સૌથી વધુ પ્રખ્યાત કરે છે અને આની પાછળનું એક મુખ્ય કારણ પણ છે. અને આ એક જ એવું જ્યુસ છે જેની અંદર ફાઇબર વધુ માત્રામાં છે. બાકી જેટલા પણ જ્યુસ હોય છે તેની અંદર ફાઇબર સાવ નહિવત માત્રામાં હોય છે. તેની સાથે સાથે દૂધીના જ્યુસની અંદર કેલેરીની માત્રા સાવ ઓછી હોય છે, તો તેના કારણે પણ આ વજન ઉતારવામાં તમારી મદદ કરે છે. જેટલા પણ વધુ ફાઇબરવાળા ખોરાક હોય છે તે તમારા આંતરડામાંથી ચરબીને ઘટાડે છે અને વધુ માત્રામાં ફાઇબર ખાવાથી તમારું પેટ ભરેલું ને ભરેલું લાગે છે. તમને જે વારંવાર ભૂખ લાગવાની આદત હોય છે તે આદત પણ ઘટી જાય છે. આ બંને વસ્તુ મળીને તમને વજન ઉતારવામાં મદદરૂપ થાય છે. જો આયુર્વેદિક મેડિસિનની વાત કરીએ તો દૂધીનું જ્યુસ તમારા પેટની આજુબાજુની ચરબીને અને તમારા પગની આજુબાજુના ભાગમાં જે ચરબી જમા થઈ હોય તે ભાગને દૂધીનું જ્યુસ ટાર્ગેટ કરે છે અને તે ભાગમાં વધેલી ચરબીને ઘટાડવામાં આ તમારી મદદ કરે છે. દૂધીનું જ્યુસ એસિડિટીના કિસ્સામાં પણ ઘણું ફાયદાકારક હોય છે. દૂધી એક એવી વસ્તુ છે જે આલ્કલાઇન હોય છે, એટલા માટે જે લોકોને હાઇપર એસિડિટીની તકલીફ રહેતી હોય, એટલે પેટમાં તેજાબ જેવો ગેસ અને બળતરા જેવી તકલીફ રહેતી હોય અને જે લોકોના પેટમાં અલ્સર હોય છે તેવા લોકો માટે આ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. ખાસ કરીને દૂધીની અંદર વધુ માત્રામાં ફાઇબર હોવાથી આ કબજિયાતના કિસ્સામાં પણ તમને ઘણું ઉપયોગી સાબિત થાય છે અને હાઇપર એસિડિટી માટે કબજિયાત પણ એક મહત્ત્વનું કારણ હોઈ શકે છે. દૂધી આલ્કલાઇન હોવાથી તમને યુટીઆઈ નામની બીમારી, કે જે બીમારીમાં પેશાબમાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન હોય, તો એવા કિસ્સામાં આ દૂધીનું જ્યુસ લેવાથી તમને ઘણો ફાયદો મળે છે, કારણ કે આ આલ્કલાઇન હોય છે.
અને પેશાબની અંદર જે એસિડિટી હોય, જે બળતરા હોય તેને ઘટાડવાનું કામ કરે છે. ગરમીની સિઝનમાં દૂધીનું જ્યુસ તમને ખૂબ જ વધુ ફાયદો આપે છે. દૂધીનું જ્યુસ ઠંડુ હોય છે. આ તમારા શરીરની અંદર ઠંડકની અસર ઉત્પન્ન કરે છે. એટલે જો વધુ ગરમીના સમયે તમે રેગ્યુલર દૂધીના જ્યુસનો ઉપયોગ કરો છો તો તમારા શરીરની ઉપર ગરમીની જે અસર છે તે ઓછી થાય છે અને તમારું શરીર ગરમીના સમયે ડિહાઇડ્રેટ થવાથી ઘણી હદે બચી જાય છે, કારણ કે દૂધીની અંદર બાણું ટકા પાણી હોય છે અને દૂધીની અંદર મિનરલ્સ અને પોષક તત્વો પણ ભરપૂર માત્રામાં હોય છે. એટલે ગરમીમાં આપણા શરીરમાં જે પાણીની કમી અને મિનરલ્સની કમી થઈ જાય છે તેને પણ આ ઠીક કરવામાં મદદરૂપ થાય છે અને શરીરને ગરમીની અસરથી બચાવીને ઠંડકની અસર આપે છે. જે લોકોને ગરમીની સિઝનમાં નાકમાંથી લોહી નીકળવા માંડે છે અને પેટની ગરમીના કારણે ઘણા લોકોને મોઢામાં અલ્સર જેવી વસ્તુ થઈ જાય છે, ઘણા લોકોને ગરમીમાં ચહેરા ઉપર ખીલ નીકળવા માંડે છે, તો એવા લોકોને દૂધીના જ્યુસનો ઉપયોગ કરવાથી ઘણો ફાયદો મળે છે. એક ખૂબ જ અસાધારણ ફાયદો કે જે દૂધીના જ્યુસનો ઉપયોગ કરવાથી તમને મળે છે તે ફાયદો છે, દૂધીનું જ્યુસ તમારા શરીરમાંથી તણાવને દૂર કરવાનું કાર્ય કરે છે. હવે તમે વિચારતા હશો દૂધીને અને તણાવને ક્યાં લાગે વળગે? જુઓ, દૂધીના જ્યુસની અંદર કોલિન મળી આવે છે અને આ કોલિન એક ન્યુરોટ્રાન્સમીટર છે જે આપણા મગજના ફંક્શનને ઇમ્પ્રૂવ કરે છે અને સાથે જ આપણા મગજમાંથી તણાવને દૂર કરવાનું કાર્ય કરે છે અને અલગ અલગ મગજ સંબંધી માનસિક તકલીફો, આ બધી વસ્તુમાં દૂધીનું જ્યુસ ઘણું ફાયદાકારક હોય છે. જો તમને આવી રીતની કોઈ પણ તકલીફ હોય, પછી ભલે એન્ઝાયટીની તકલીફ હોય, પછી ભલે ડિપ્રેશનની તકલીફ હોય, અથવા તો તમને વધુ માનસિક તણાવ રહેતું હોય, તમને પરિવારની અથવા તો કામની વધુ ચિંતા છે, તો એવા કિસ્સામાં જો તમે રેગ્યુલર દૂધીના જ્યુસનું સેવન શરૂ કરી દેશો તો તમને તે વસ્તુમાં ઘણી રાહત મળશે. હવે વાત કરીએ દૂધીનું જ્યુસ તમારે કઈ રીતે બનાવવું જોઈએ. સૌથી પ્રથમ તમારે એક દૂધી લઈ લેવાની છે. દૂધીની તમારે છાલ કાઢી લેવાની છે અને નાના નાના કટકામાં દૂધીને કાપી લેવાની છે. તેના પછી તમારે આ કાપેલા કટકાને મિક્સરની અંદર નાખવાના છે અને તેની મદદથી તમારે આનું જ્યુસ કાઢી લેવાનું છે. એક વસ્તુ ખાસ કરીને તમારે ધ્યાન રાખવી જોઈએ, જ્યારે પણ તમે દૂધીનું જ્યુસ બનાવો છો ત્યારે દૂધીનું જ્યુસ બનાવીને તરત જ તે જ્યુસને તમારે પી લેવાનું છે. ક્યારે પણ દૂધીના જ્યુસને કાઢીને તમારે ફ્રીજમાં કે બહાર સ્ટોર કરીને નથી રાખવાનું. તેનું મુખ્ય કારણ એટલું જ હોય છે, દૂધીનો જ્યુસ ખૂબ જ ઝડપે ઓક્સિડાઇઝ થાય છે અને આની અંદર મળતા બધા જ પોષક તત્વો તે ઓક્સિડાઇઝ થઈને નુકસાનકારક બની શકે છે. દરરોજ સવારે નાસ્તો કરવાની પહેલાં જો તમે એક ગ્લાસ દૂધીનો જ્યુસ રેગ્યુલર લ્યો છો તો તમારા માટે ખૂબ જ સારું ફાયદાકારક છે. દિવસમાં ઓછામાં ઓછું એક સમય તમારે જરૂર પીવું જોઈએ અને તમે ઈચ્છો તો સવારની ઉપરાંત સાંજે પણ એક ગ્લાસ પી શકો છો. દૂધીનું જ્યુસ બનાવતા સમયે તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમે જે દૂધીનું જ્યુસ બનાવવાના હોય તે દૂધીને હંમેશા કાપીને થોડી ચાખી લ્યો. જો તે દૂધીનો ભાગ કડવો હોય તો તે દૂધીનું તમારે જ્યુસ નથી કાઢવાનું. જો દૂધી કડવી ન હોય તો જ તે દૂધીનું જ્યુસ કાઢવાનું છે અને ઉપયોગ કરવાનો છે. જો દૂધી કડવી હોય તો તે દૂધીને કચરામાં જવા દેવાની છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.